ભરુચની ડોક્ટર ગંગુબેન હડકર હાઈ સ્કૂલ ખાતે બોર્ડના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. વિદ્યાર્થીઓને વાંચનમાં રુચિ વધે, માનસિક રીતે મજબૂત બની તેમજ પોઝિટિવ એનર્જી સાથે બુદ્ધિપૂર્વક પરીક્ષા આપી પરીક્ષામાં ઉત્તીર્ણ થાય તે માટે અખિલ હિન્દ મહિલા પરિષદ ભરૂચ શાખા સંચાલિત ભરૂચ સોનેરી મહેલ વિસ્તારમાં આવેલ ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા ધોરણ 10 બોર્ડના વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ અને સામૂહિક હનુમાન ચાલીસા પઠનનું મહાબલી ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હનુમાન ચાલીસાનું સામૂહિક પઠન કરવામાં આવ્યું હતું, જ્યારે વિદાય લઈ રહેલા બોર્ડના વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આચાર્ય મનહર વાઘેલા તેમજ વહીવટદાર બિપિન જગદીશવાળા અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ની અંદર જ્યારે આપણા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા છે ત્યારે એનાથી સુખદ બીજું કોઈ હોઈ ન શકે. હવે જે વાત મારે કરવી છે, અત્યાર સુધી જેટલું પણ તમે સાંભળ્યું છે એ બધું ઇમોશનલ છે. વિદાય સમારંભ શબ્દ જે છે, શબ્દમાં બહુ સરસ વાત છે, વિશેષ ઉત્તરદાયિત્વ. વિદાયનો મતલબ થાય વિશેષ ઉત્તરદાયિત્વ. એટલે તમે એવું ના માની લેશો કે ધોરણ 10ના પરીક્ષા આપ્યા પછી આપણે ફ્રી થઈ જઈશું. બીજી વધારાની જવાબદારી તમારા હિસ્સે આવવાની છે. હું ખાલી અત્યાર પૂરતું વિદાયની વાત કરું છું કે ભાઈ, તમે કેજીથી, જુનિયર કેજીથી 10મા ધોરણ સુધી આ શાળામાં ઘણા બધા વિદ્યાર્થીઓ ભણ્યા હશે, એટલે ઇમોશનો જોડાયેલા હોય.
એટલે તો તમે લોકોને હું ખાસ વિનંતી કરું છું કે આવા પેપરના ચક્કરમાં પડતા નહીં, નહીં તો તમે એટલા બધા ગભરાઈ જશો, કારણ કે અમારા જેવી તમારાથી મહેનત પણ થાય નહીં ને તમે નથી કરી એટલી બધી મહેનત, મને ખબર. ધમાલ મસ્તી બહુ કરી, દરવાજા બહુ તોડેલા છે, હું એ બધું માફ કરીએ જ હવે. પણ હવે આ સિન્સિયરલી 15 દિવસ જે બાકી છે એની અંદર પુષ્કળ મહેનત કરી લેજો. તમારું, તમારા મા બાપનું, એમની જે કંઈ ઈચ્છાઓ છે તમારા વિશે એ પૂરી કરજો. આગળ હજુ બહુ ભણવાનું છે.
લોકાભિરામં રણરંગધીરં રાજીવનેત્રં રઘુવંશનાથં શ્રીરામચંદ્રં શરણં જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ.